We have the six-seater and the seven-seater variant. Two battery options with a fifty-five point four kilowatt and seventy-one point eight kilowatt. આ લોન્ચ થઈ છે આજે. આ સિક્સ સીટર વેરિયન્ટ છે અને સેવન સીટર વેરિયન્ટ છે. એમાં સુપિરિયર આવે છે અને પ્રીમિયમ વર્ઝન આવે છે. ચાર કલર આવે છે. આમાં નવા કલર્સ લોન્ચ કર્યા છે ને એમાં જે ઈ સિક્સ છે, પહેલી લોન્ચ કરી. Let me introduce you to the new E-Max seven Superior Premium. We have the six-seater and the seven-seater. Govind મિસ્ત્રી છે. હું બિઝનેસ હેડ છું કાર્ગો બીવાયડી ઓલ ગુજરાતના અમારા ડીલરશીપ્સ છે સુરતમાં અને Ahmedabad માં.
સર, આજ રોજ એક બે કાર લોન્ચ કરવામાં આવી છે, સેવન સીટર અને સિક્સ સીટર.
ના આપ
એ કેવા પ્રકારની કાર છે અને માર્કેટમાં ક્યારે રિલીઝ થશે?
આ લોન્ચ થઈ છે આજે. આ સિક્સ સીટર વેરિયન્ટ છે અને સેવન સીટર વેરિયન્ટ છે. એમાં સુપિરિયર આવે છે અને પ્રીમિયમ વર્ઝન આવે છે. ચાર કલર આવે છે. આમાં નવા કલર્સ લોન્ચ કર્યા છે ને એમાં જે ઈ સિક્સ છે, પહેલી લોન્ચ કરી હતી, એમાં ડિફરન્સમાં ઘણા ફીચર્સ આખી ચેન્જ થઈ છે. આમાં extra added India new electric M P V, India's first M P V, electric M P V, six seater અને સેવન સીટરમાં લોન્ચ કરી છે આ ગાડી.
સર, બંનેમાં પ્રાઇસ વેરિએશન કેટલું?
તો બંનેમાં પ્રાઇસમાં એવું છે સર કે they are different pricing. Six seater જે છે, તમને પ્રીમિયમ વર્ઝન મળશે ટ્વેન્ટી સિક્સ લાખ નાઇન્ટી થાઉઝન્ડમાં ને તમને સેવન સીટર પ્રીમિયમ વર્ઝન મળશે ટ્વેન્ટી સેવન લાખ ફિફ્ટી થાઉઝન્ડમાં. ને તમારો સુપિરિયર વર્ઝન જે છે એ આ એક્સ શોરૂમ પ્રાઇસીસ છે. સિક્સ સીટરનું વર્ઝન છે તમારો ટ્વેન્ટી નાઇન લાખ થર્ટી થાઉઝન્ડમાં સુપિરિયર વર્ઝન ને સેવન સીટરનું superior version twenty nine lakh ninety થાઉઝન્ડમાં આવે છે.
સર, અત્યાર સુધી માર્કેટમાં ઈવી વ્હીકલો ઘણા ચાલી રહ્યા છે, એમાં આ આ બીવાયડી નવી લાવી છે, તો આમાં યુનિક શું છે?
આમાં યુનિક સર એક વાત છે ને, એનું સિક્સ સીટર ને સેવન સીટર ફેમિલીની ને સમજીને, ફેમિલી માટે ક્રાફ્ટેડ કરીને, ફેમિલી માટે ડિઝાઇન કરીને આખી જે છે. આની બ્લેડ બેટરીનું સ્પેશિયાલિટી જે હોય છે, આની બ્લેડ બેટરીની ટેકનોલોજી, આની જે એકચ્યુઅલ કન્ઝમ્પશન જે પાંચસો ત્રીસ કિલોમીટર આપે છે, ચારસો ત્રીસ કિલોમીટર આવે છે, એનું રેન્જ એન્ઝાયટી આમાં હવે નથી રહ્યું.
એનું ફિટ ફિનિશ, એનું અબિલિટી, એનું જે પ્રોડક્ટની જે જે ક્વોલિટી છે, એ લોકોએ બહુ જ સારી રીતે અને બહુ જ સરસ પ્રાઇસમાં ને કોમ્પિટિટિવ પ્રોડક્ટમાં આપી છે. First of India's M P V in this market sir.
ખાસ કરીને કેટલા બુકિંગ આ કાર વિશે?
અમારી પાસે લોન્ચ પહેલાં પચીસ બુકિંગ હતા. લોન્ચ પછી હવે વધારે બુકિંગ, અમારા આજના દિવસે પાંચ બુકિંગ છે અને બુકિંગ્સ રોજના રોજ વધતા થાય છે. અમારે ઓલ ગુજરાત અમે ડીલર્સ છીએ. અમારું સુરત ને Ahmedabad માં આઉટલેટ્સ છે, તો એ પ્રમાણે અમે સારી એવા બુકિંગ્સના અપેક્ષા હોય છે અને સારી એવા બુકિંગ્સ આ પ્રાઇસથી લઈને અમે આ નેટવર્ક અમારું વધારવાનું.
સાહેબ, આ માર્કેટમાં રેડી ડિલિવરીમાં છે કે વેટિંગમાં ચાલી રહી છે?
આ ડિલિવરી તમને ઓક્ટોબર પછી મળશે. દિવાળી પછી એનું ડિલિવરીઝ ચાલુ થશે.